નક્કી નહીં ગુજરાતમાં ક્યારે શું પડી જાય ધડામ થાય ત્યારે ખબર પડે સુરતમાં ફરી એક વખત મેટ્રોના નિર્માણ દરમિયાન બેદરકારી સામે આવી નાના વરાછા વિસ્તારમાં એક વિશાળ હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થઈ અને તે પણ રહેણાંક વિસ્તારમાં એક મકાન પર સદનસીબે કોઈ જાનહાની થઈ નથી પરંતુ મેટ્રોના નિર્માણમાં કેવા પ્રકારની કામગીરી થઈ રહી છે તે નરી આંખે જોઈ શકાય માત્ર એક જ મહિનામાં મેટ્રોના નિર્માણમાં આવી આવી બે બે અને સામે ચૂકી છે છે આ સુરતના ગુજરાતમાં તો હવે આવું કાયમી થવા લાગ્યું છે અમદાવાદમાં આજ રીતે શેલાનો બ્રિજ તૂટી પડે પાલનપુરમાં પણ આજ રીતે પુલનો ગડર તૂટી પડે બ્રિજ કે પુલ પણ આજ રીતે તૂટે છે અને રસ્તાઓમાં પણ આજ રીતે ગાબડા પડે છે ગુજરાતમાં આ બધું હવે કાયમી થવા લાગ્યું છે લાગે છે કે ગુજરાતની પ્રજાના સમસ્યાઓ અને ઘટનાઓ કોઠે પડી ગઈ છે જો એક મહિના સુધી કોઈ બ્રિજ ન તૂટે કોઈ સ્ટ્રક્ચર ધરાશય ન થાય રોડ પર ગાબડા ન પડે તો જ પ્રજાને નવાઈ લાગે કે હા આ મહિનામાં કંઈક ભાંગ્યું તૂટ્યું નથી પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી એવા એક પણ મહિના બાકી રહ્યા નથી કે ગુજરાતના આ પ્રજાને ધારણા ખોટી ઠરે બ્રિજ તૂટવા પુલ તૂટવા રોડ રસ્તામાં મસ્ત મોટા ગાબડા પડવા આ બધું હવે સામાન્ય છે સુરતમાં થોડા દિવસો પહેલા જે રીતે મેટ્રોના બ્રિજનો સ્પાન બેસી ગયો હતો ત્યારે હવે એક જ મહિનામાં આવી એક ઘટનાનું પુનરાવર્તન જોવા મળ્યું હવે તો હાઇડ્રોલિક ક્રેન પણ તૂટવા લાગી છે અને તે પણ રહેણાંક વિસ્તારમાં મકાનો ઉપર સુરત શહેરમાં મેટ્રોની કામગીરી દરમિયાન અવારનવાર બેદરકારી સામે આવી રહી છે ત્યારે આપણે નાના વરાછા મોટી ક્રેન સાથે છે તે પણ નીચે પડી હાલ સામે આવી છે જોઈ શકાય છે મેટ્રોના અધિકારી સહિત સુરત ફાયર વિભાગનું તંત્ર હવે દોડતું થયું છે નાના વરાછાના ચીકુવાડી ખાતે મેટ્રોની કામગીરી દરમિયાન એક મહાકાય હાઇડ્રોલિક ક્રેન અચાનક મકાન પર તૂટી પડતા નાસભાગ મચી ગઈ જે મકાન પર ક્રેન તૂટી પડી છે તે મકાનને ભારે નુકસાન થયું છે જ્યારે આ ક્રેન તૂટી પડી ત્યારે આસપાસમાં અનેક લોકો હાજર હતા અને તેમણે પોતાનો જીવ બચાવવા માટે દોટ મૂકી જો કે સદસીબે કોઈ જાનહાનિ થઈ નથી પરંતુ કામગીરી કરનારી કંપનીની બેદરકારી છતી થઈ છે જ્યારે દુર્ઘટના અંગે અધિકારીને પૂછવામાં આવ્યું તો તેઓ જવાબ આપવામાં ગલ્લા તલ્લા કરવા લાગ્યા અને ગોળ ગોળ જવાબ આપીને છટકી જવાના પ્રયાસમાં લાગી ગયા એન્ડ એસા હોના નહીં ચાહીએ થા ક્યોંકી ड्रिल और प्रोसीजर के हिसाब से सब ठीक चल रहा था यह एक मैकेनिकल मशीनरी फेलियर है इसको एक एक्सीडेंट ही देखते हैं बाकी हम इसकी डिटेल को चेक कर रहे हैं हमको शुक्रगुज़ार होना चाहिए हमारे दोनों क्रेन का डैमेज हुआ एक हमारे घर का डैमेज हुआ है एक बाउंड्री वॉल का डैमेज हुआ है और लकीली સામે આવી છે જે અનેક સવાલો ઉભા કરે છે આ બ્રિજ નું કામ ગુજરાત મેટ્રો રેલ કંપની દ્વારા નિર્માણધીન થઈ રહ્યું છે આ વિસ્તારમાં થોડા દિવસ પહેલા પણ એક ઘટના બની હતી ત્યારે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા ગંભીર નોંધ લીધીને તાકીદ કરવામાં આવી આવી ઘટના વારંવાર ન બને ફરીવાર આ ઘટના બની છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા ગુજરાત મેટ્રો રેલ કંપનીને જાણ પણ કરાય છે કે આ ઘટના ન બને કાયદેસર જેની પણ પગલાં ભરવા તમે ભરો ને આવી ઘટના ન બને તેની તકેદારી રાખો તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ગંભીર નોંધ સાથે તેમના અધિકારને જાણ કરવામાં આવી છે ઘટના બનતી હોય છે આના પહેલાં પણ સ્પાન તૂટવાની ઘટના બની હતી એ સમયે પણ મોટા ઉપાડે કહેતા હતા કે અમે તપાસ કરીશું તપાસ કરીશું મેટ્રો દ્વારા પણ જે તે કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે એ સમયે મેટ્રો દ્વારા પણ એવા નિવેદનો અપાયા હતા એમના અધિકારીઓ દ્વારા કે ભાઈ અમે જે તે કોન્ટ્રાક્ટરને શોકોચ આપેલી છે અને શોકોચ બાદ જે કાંઈ ખુલાસાઓ આવશે એ પ્રમાણે અમે તપાસ કરીશું અને એના ઉપર કાર્યવાહી કરીશું શોકોચ આપ્યાનો લગભગ એક મહિનો થઈ ગયો શું કાર્યવાહી કરી કાર્યનામ કાર્યવાહીના નામે ઝીરો કોઈ એક્શન નથી લેવાયા આના ઉપરથી સાબિત થાય છે કે જે તે કોન્ટ્રાક્ટર ઉપર શાસકોના હજારો હાથ છે એટલે મન ફાવે એમ તમે કામ

એક્શન લેવડાવશો તો જ સુરત શહેરના લોકોને વિશ્વાસ આવશે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં ઘટે સાઇઝ જગતાપ જીએસટી